તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે રાહતરૂપી સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં એકાએક આવેલા પલટા અને માવઠાના મારથી ખેડૂતોને જાણે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. કપાસ અને મગફળી સહિત મોટા ભાગના પાકોમાં મોટા પાયે જાણે નુકસાન પહોંચ્યું હતું અને ખેડૂતો બરબાદ થઈ ગયા હતા. ત્યારબાદ ખેડૂતો અને ખેડૂત આગેવાનો દ્વારા સરકાર પાસે રાહત પેકેજની માંગ કરવામાં આવી હતી. તો વળી કેટલાક નેતાઓ દ્વારા તો ખેડૂતોનું દેવું માફ કરવા સુધીની માંગણી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ સરકાર દ્વારા પણ તેમજ સરકારના મંત્રીઓ દ્વારા પણ ખેતરે ખેતરે જઈને સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આજે ફરી એકવાર ખેડૂતો માટે રાહતરૂપી સમાચાર ગણી શકાય તેવી અપડેટ સામે આવી છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આજે ગુજરાતની કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતોના રાહત પેકેજ વિશેની માહિતી આપવામાં આવી છે. આવતીકાલે આ પેકેજની જાહેરાત થાય તેવી સંભાવના છે. તો ગુજરાતના દરેક ખેડૂતો આ રાહત પેકેજની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ રાહત પેકેજમાં ખેડૂતોને કેટલા પૈસા મળવાપાત્ર છે, કેટલી સહાય મળવાની છે તેની વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, ગુજરાતમાં તાજેતરમાં આવેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને હજારો કરોડ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. મગફળી અને કપાસ સહિત અન્ય ખરીફ પાકોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. જગતનો તાત સંકટનો સામનો કરી રહ્યો છે. તેવામાં ખેડૂતોને રાહત આપવા માટે રાજ્ય સરકારે તૈયારી કરી લીધી. આવતીકાલ એટલે કે બુધવારે રાજ્ય સરકાર ખેડૂતો માટે ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. મિત્રો, કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાદ રાહત પેકેજ આપવા માટે રાજ્ય સરકારે તૈયારી કરી લીધી છે. ખેડૂતોને કઈ રીતે સહાય આપવી તે અંગે ચર્ચા કરવા માટે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પાંચ કલાક કરતાં વધુ સમય બેઠકો ચાલી. આ બેઠકોમાં ખેડૂતોને રાહત આપવા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી.
સામે આવેલી જાણકારી પ્રમાણે રાજ્ય સરકાર ખેડૂતો માટે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કરી શકે છે. રાજ્ય સરકાર નિયમોથી ઉપરવટ જઈને રાહત પેકેજ આપી શકે છે. રાજ્યના ખેડૂતોને અન્યાય ન થાય તે પ્રકારનું આ રાહત પેકેજ રહી શકે છે. રાજ્ય સરકાર દ્વારા અન્ય રાજ્યોના રાહત પેકેજોની પણ અભ્યાસ કરવામાં આવ્યો છે. બુધવારે રાહત પેકેજના નિયમો અને કામગીરીની જાહેરાત કરવામાં આવી શકે છે. આજે ગાંધીનગર ખાતે કમોસમી વરસાદથી થયેલા નુકસાન બાદ સહાય આપવા અંગે બેઠક યોજાઈ હતી અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સીએમ નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી, જે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ મંત્રી જીતુ વાઘાણી સહિત અનેક મંત્રીઓ અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તમને જણાવી દઈએ કે તાજેતરમાં આવેલા કમોસમી વરસાદને કારણે ગુજરાતના બસો ને ઓગણપચાસ તાલુકામાં સોળ હજારથી વધુ ગામોમાં પાકને નુકસાન પહોંચ્યું છે. પ્રાથમિક સર્વેમાં બે હજાર કરોડના નુકસાનનો અંદાજ હતો, પરંતુ જેમ જેમ સર્વેની કામગીરી વધી તેમ તેમ નુકસાનનો આંકડો મોટો હતો. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે લાખો હેક્ટર જમીનના વાવેતરનું નુકસાન થયું છે. એક અંદાજ મુજબ ખેડૂતોને દસ હજાર કરોડથી વધુનું નુકસાન થઈ ગયું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેડૂતો જાણે હવે બરબાદ થઈ ગયા છે. ત્યારે ખેડૂતોને ફરી એકવાર ઊભા કરવા માટે આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ સરકારને જાહેરાત કરી છે. જે આ દર્શક મિત્રો, ઈસુદાન ગઢવી દ્વારા કહેવામાં આવ્યું છે કે શું ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડના દેવા માફ થઈ જાય તો ખેડૂતોનું દેવું માફ કેમ ન થઈ શકે? આ અંગે ઈસુદાન ગઢવીએ સરકારો સામે સવાલો ઉઠાવ્યા છે. તો વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મીડિયાને સંબોધતા કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ ખેડૂતો માટે લોહી પાણી એક કરી રહ્યા છે અને જેને કારણે સરકાર પણ થોડી અંશે જાગી છે. કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલી સરકારના મુખ્યમંત્રી હેલિકોપ્ટરમાં ગામડાઓમાં પહોંચ્યા છે, જે જોઈને અમને આનંદ થયો કે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી સરકારને અમે જગાડવામાં સફળ થયા છીએ. પરંતુ હજુ પણ આ સરકાર લોલીપોપ આપવાની માનસિકતામાંથી બહાર આવતી નથી. મહારાષ્ટ્રમાં ભાજપની સરકારના મુખ્યમંત્રીએ મિટિંગ બોલાવીને કહ્યું કે અમે ત્રીસ જૂન પહેલાં ખેડૂતોનું દેવું માફ કરીશું. અત્યારે ગુજરાતમાં ખેડૂતો ખૂબ જ દુઃખી છે. મગફળીના પાથરા ખેતરમાં પડ્યા હતા તે તણાઈ ગયા. અત્યારે ખેડૂતો પાસે આપઘાત કરવા સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. કરસનભાઈ આહિર નામના ખેડૂતો બે લોન લીધી હતી. એક લોન બેંકમાંથી લીધી હતી જે ભરપાઈ કરી શક્યા નહીં અને બીજી લોન તેમની પત્નીના ઘરેણાં ગીરવે મૂકીને લીધી હતી. ચારે તરફથી ઉઘરાણી માટેના તેમને ફોન આવતા હતા. આ તમામથી આખરે થાકીના ખેડૂતે આપઘાત કરી લીધો. જો ભાજપની સરકાર મહારાષ્ટ્રના ખેડૂતોનું જેવું દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોનું દેવું પણ માફ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આ માટે આમ આદમી પાર્ટીએ કડદાકાંડથી શરૂઆત કરી હતી અને પહેલી કિસાન મહાપંચાયત અમે સુદામડામાં કરી. હવે બીજી કિસાન મહાપંચાયત અમે નવ તારીખે ખંભાળિયાના ભાણવડ પાસે કરવા જઈ રહ્યા છીએ. કિસાનોની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોનું એવું થાય, આમ આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓની તેમની સાથે છે. એના માટે અમે આ બીજી કિસાન મહાપંચાયત કરવા જઈ રહ્યા છીએ. આ કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત રહેવા માટે હજારો ખેડૂતોને હું આવકારું છું. ત્રીજી કિસાન મહાપંચાયત અગિયાર તારીખે ગીર સોમનાથમાં યોજવામાં આવશે. ખેડૂતોના માટે આમ આદમી પાર્ટીએ સડકથી લઈને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાક નુકસાની વળતરને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયા દ્વારા ફરી એકવાર નવું નિવેદન આપવામાં આવ્યું છે. જે આ દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ હેક્ટર દીઠ સરકારને પચાસ હજાર રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરવા માટે કહ્યું છે. વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતમાં માવઠાને કારણે હજારો ખેડૂતોને થયેલા નુકસાન અંગે હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે. વિસાવદરથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પંજાબ સરકારની માફક સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર સહાય કરવા માટે માંગણીને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ અનુમોદન આપ્યું. તેમણે પણ સરકારને તાયફા બંધ કરીને ખેડૂતોને તાકીદે સહાય આપવાની ભલામણ કરી. કોઈ પણ સર્વે વિના પંજાબ સરકારની જેમ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય ગુજરાત સરકાર આપે તેવી માંગણી વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કરી છે. તેમણે સરકારને ચેતવણી આપી છે કે જો બે દિવસમાં ખેડૂતોને સહાય આપવાની વાત કરાશે તો ઉઘાડા પગે મુખ્યમંત્રીનો આભાર માનવા માટે અમદાવાદથી ગાંધીનગર ચાલતો જઈશ. બે દિવસમાં સર્વે વિના દરેક ખેડૂતના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર નાખવામાં આવે તેમ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે માવઠાને કારણે ખેતીમાં થયેલા નુકસાનથી એક ખેડૂતે આત્મહત્યા કરી છે. મંત્રીઓ ખેતરે જઈને ફોટા પડાવ્યા છે તો સર્વેનું નાટક કેમ કરવામાં આવે છે? ભાજપના મંત્રીઓની ખેડૂતોની મુલાકાત બાદ પણ સરકારને તેમના મંત્રી ઉપર ભરોસો નથી રહ્યો. મંત્રીઓની મુલાકાત માત્ર ફોટો પડાવવા માટે હતી કે શું? શા માટે મંત્રીની મુલાકાતનો રિપોર્ટ સરકાર સુધી પહોંચ્યો નથી? ગુજરાતમાં ઉદ્યોગપતિનું કરોડો રૂપિયાનું દેવું માફ કરવામાં આવે છે ત્યારે કોઈ સર્વે કરવામાં નથી આવતો. જ્યારે કુદરતની થપાટ ખાનારા ખેડૂતોને સહાય આપવાની વાત આવે છે તો શા માટે સર્વેનું નાટક કરવામાં આવે છે તે સમજાતું નથી. ગુજરાત સરકારે પંજાબ સરકારની માફક જ કોઈપણ જાતના સર્વે વિના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા પચાસ હજારની આર્થિક મદદ પૂરી પાડવી જોઈએ તેવું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં પાક નિષ્ફળ જવાને કારણે ગુજરાતના એક ખેડૂતે આપઘાત કર્યાના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર હવે બીજા ખેડૂતના આપઘાત કર્યાના સમાચારથી ફફડાટ મચી ગયો છે. જે આ દર્શક મિત્રો, પાક નિષ્ફળ જવાથી વધુ એક ખેડૂતનો આપઘાતની અપડેટ સામે આવી છે. લોનની ભરપાઈની ચિંતામાં કૂવામાં ઝંપલાવ્યું. તમને જણાવી દઈએ કે કમોસમી વરસાદ ગુજરાતના ખેડૂતો માટે કાળ બનીને ત્રાટક્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પાક નિષ્ફળ જવાના અને લોનના બોજ તળે દબાયેલા પચાસ પચાસ વર્ષીય ખેડૂતોએ આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. સૂત્રો દ્વારા આ માહિતી મળી છે. મિત્રો, ઉના તાલુકાના રેવત ગામના વતની ઓગણપચાસ વર્ષીય ખેડૂત ગફારભાઈ મુનાભાઈ ઉન્નડ આ દુઃખ પગલું ભર્યું છે. ગઈકાલે ખેડૂતે પોતાની માલિકીની જમીનમાં આવેલા કૂવામાં કૂદીને જીવન ટૂંકાવી દીધું છે. પોલીસે મૃતકના સગાનું નિવેદન નોંધ્યું હતું. નિવેદન અનુસાર ગફારભાઈએ લોન લઈને મોંઘા બિયારણની ખરીદી કરી હતી અને વાવેતર કર્યું હતું, પરંતુ તાજેતરના કમોસમી વરસાદને કારણે તેમની જમીનમાં મગફળીના પાથરા પલળી જતા પાકોમાં ભારે નુકસાન પહોંચ્યું. પાક નિષ્ફળ જવાથી તેઓ અત્યંત ચિંતિત હતા. મૃતકે સેવા સહકારી મંડળીમાંથી ટૂંકી મુદતનું પાક ધિરાણ લીધું હતું, જેનો બોજ તેમને સતાવી રહ્યો હતો. કમોસમી વરસાદથી પાક નિષ્ફળ જતા આર્થિક બોજને કારણે તેઓ ડિપ્રેશનમાં સરી પડ્યા હતા અને આ પગલું ભરી લીધું હોવાનું જાહેર થયું છે. હવે મિત્રો, ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને મોટી અપડેટ સામે આવી છે. જી હા ખેડૂત મિત્રો, ખેડૂતોના આક્રોશ વચ્ચે સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેને કારણે પાકોને નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે વગર જ વળતર ચૂકવવાની માંગ કરી છે. મિત્રો, ખેડૂતોના આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે હવે બસો મણ મગફળીના ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. નોંધનીય છે કે પહેલા સિત્તેર મણ ખરીદીની જાહેરાત ખેડૂતોમાં નારાજગી હતી, ત્યારે ખેડૂતોની એક માંગ સરકારે માની છે. ત્યારે આવાર સવાલ ઉઠ્યો છે કે શું પલળેલી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરાઈ શકે કેમ, તે ખેડૂતોને ડર સતાવી રહ્યો છે.